એક દાડો માસમો આયો માહી દળે દુની ભરવાડે કેવું મેણું માર્યું. મારી શમત પોસ પડી યસકો મારનારી દુગણી આવો. જોગણી જોગણી માં ફોદોયો બીજો છે જોગણી કેવું બોલ્યો.
એ રોમ, એ ઈશ્વર, એ રોમ, એ ઈશ્વર, એ ભૂ બાવળિયું છે ભવાળો. આ વેળાએ નિંદા બાવળિયા કોંદી બુહા માદે મુકેશ ધણીનો ઠાકોરો, મારા મેળીના ભુવા, મારા મુઘેડ રે ભાવ ભર્યા આમંત્રણ હશે. ભરત ભુવા, આવી વેળાએ મારા ડેકની માતાના ચેહર મેળીના ભગવાન મજા કેવા આયા બિંદા. અટલે મારી ભાઈ કુવાસી મજાકો છો લોણના ભુવા મજા રહેશે. કોદળો આંખે હારીને એ બાજુ હવે મારા મેળી ચેહરના ભગવાન કી છે. આટલે પ્રકાશ કરા ધણી દુનિયા વેળાએ ભરત દુનિયા લેહમાં દેરા બોલા લે બાવળિયા વેળાઈ મારી ભાઈ કુવાસી બેઠી છે મુકેશ. અને વેળાઈ આટલે વળતી ચેહર મેળી આવી હોય અને પ્રકાશ વેળાઈ બોલાઈ છે. મુકેશ મારી એક દાખલો નાખો દુનિયા મારું નામ મેળી ચેહર ના કેવું. કમળા મહાદેવને ઘરે ભરત ધોણવા આવી તો વળી વેળા એક દાડો સમો તમારો લૂંટાતો હતો આ ઘરા ધણીને ગોદરે. અને પ્રકાશ એક દાડો ગોગુવાળાના ભૂવા બેઠા શિયાળાની ચકુ પૂર મહિનાની ઢાઢ પડતી હતી.
એ દાડે હું માતા ઘણા ઘણી પગરથી ઉતારી નથી એમ કહું છું આ વેળાએ કે મારી ખોટું ખાસું લ્યા. પછી તમારી સોળમી સધીને અંદર મૂકી બકરા હાલતા હતા અને હું માતા આખે એમ બોલીને જીલી છું તેના ઘરા ધણીના ઠાકોરનો લોઠા મળ્યા હતા અને ઓલે ભૂવો ભલે હોમો મેં એ દાડે એમ ભૂવો બોલ્યો હતો કે મારા શેમારે કોઈ મન પૂછીને એકલું છોડે મારા ભૂવા મારે મરવું પડે છે. એ દાડે રાયડાના આઠ ને ઘવાના આઠ ફળ ભેળા પેટીમાંથી ઘટેલા છે. અને દાડે ઉજે ભરત એમ બોલી હતી કે મોમે રાવું ને ગાયું ના પાડું દેહમાં મારું નામ માતા નહીં ઉધને રબડી શેરલાનો ઠાકોરું મજા પણ વેળાએ એમ બોલી મારી અરે તમે કોઈ સધીનો લેખ ગોચો ને પણ મારી લેખની કુવાસીન મજા કહું છું આ ગોદરે પ્રકાશ બરાબર અને એક દાડા તારા ઉપરથી કદાચ જલ્દી જીરો ના હેરાન દેહમાં મારું નામ માં દેવા માતા ના કેવરો પાવળીયો.
વગર બુડાળો.
પછી પ્રકાશ એક દાડા સમો આવ્યો આ ધણી કે વરરાત ને આજ સુધી કોઈ લેખ પૂછ્યો ને આજથી એમ કો કુવાડા થકાનો જન છે એમ કો આજની વેળાએ એમ કહો છો હું ડેકની માતા એમ કહું છું. પછી આ ઘડી પ્રકાશ ને ના ઉતરી આજે જન મગજ સરકારે એમ કહું છું આ વેળા લ્યા ભરત. પછી ભાઈઓમાં ઝઘડો કરાવે પ્રકાશની હમી રીતિ આજુ રહેવા દેતું નથી. કમળા વેળાએ મૂકીશ મજા કહું છું મૂકીશ તારા ઘરથી ની મજા કહું છું બોલીને કોદાળો હશું ને પાછી પડું પડી મૂકીશ મારું નામ માતાના કેવું રાખે. મૂકે એક દાડો એમ બોલ્યો તો કે મારો જીતરા નથી મારે અને હું એમ બોલી હતી ડેકની.